હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આપણે આજે વેસ્ટ બોક્સનો ઉપયોગ કરીને કાનાજીનું સિંહાસન બનાવ્યું છે. બતાવીએ એ પ્રમાણે આપણે સર્કલ કટ કરવાના છે. આ રીતે 4 સર્કલ કટ કર્યા છે. એ જ રીતે કપડાં પણ થોડું મોટું સર્કલ કટ કરવાનું છે. સર્કલને કટ કરવા માટે આપણે એને ચોકની અંદર પહેલાં ડ્રો કરી દઈશું અને પછી આ રીતે જે રીતે બતાવ્યું છે એ રીતે એને કટ કરવાનું છે. કટ કરી અને પછી સોય દોરાની મદદથી આપણે આ રીતે એના ફાંટ લેવાની, ટેભા લેવાના છે અને તેને પહેલાં નીચે સ્પંજ મૂકીશું અને ઉપર કાર્ડબોર્ડ મૂકી દઈશું. આ રીતે 3 કાર્ડબોર્ડ મૂકીશું, 3 કે 4, તમને જે હાઇટ જોતી હોય એ પ્રમાણે આપણે આમાં મૂકી શકીએ. અને પછી જો આ રીતે એને દોરાની મદદથી ફિટ કરી દેવાનું છે અને ઉપર આ રીતે ગમ લગાવી અને એક કપડું ચોંટાડી દેવાનું છે, એટલે આપણું જે કાર્ડબોર્ડ છે એ દેખાશે નહીં. અને આ એક લેસ લેવાની છે જે નીચે આ રીતે લગાવી દેવાની છે. પછી આપણે આ બીજી લેસ લઈશું, એને પણ આ જ રીતે લગાવી દઈશું. અને પછી પાછળનો એકાનો ભાગ બનાવવા માટે આપણે એક આ રીતે કટ કર્યું છે સિંહાસનનો પાછળનો ભાગ બનાવવા માટે, અને એની ઉપર પણ લેસ લગાવી દેવાની છે. પછી મિરર લગાવવાના છે. આ રીતે મિરર લગાવીશું અને એમાં વચ્ચે સાથીઓ બનાવી દઈશું. સાથીઓ બનાવીને રેડી છે. હવે જે પાછળનો ભાગ હતો એની ઉપર પણ થોડું ડેકોરેશન કરી અને આ રીતે મિરર લગાવવાના છે. સુંદર રીતે આ મિરર લગાવી દઈશું. મિરર લગાવ્યા બાદ તેના નીચેના ભાગમાં ગુંદર લગાવી અને જે આપણે સિંહાસનનો ભાગ બનાવ્યો છે એના ઉપર આ રીતે ચોંટાડી દેવાનું છે. અને પછી મસ્ત રીતે આ કાનાજીને બેસાડી દીધા. તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye, see you.